જય શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.
આવી આવી વાત વાલાય મારાથી થાય નહીં. આવી જાય હોઠે પછી બોલું બદલાય નહીં.
આવી આવી વાત વાલા અમારાથી થાય નહીં. આવી જાય હોઠે પછી બોલું બદલાય નહીં.
આવી આવી વાત વાલાય મારાથી થાય નહીં. આવી જાય હોઠે પછી બોલું બદલાય નહીં.
આવી આવી વાત વાલા અમારાથી થાય નહીં. આવી જાય હોઠે પછી બોલું બદલાય નહીં.
તમારાથી આમ પ્રભુ વાણી વેદાય નહીં. જન્મ પેલા સુખ તમારાથી કહેવાય નહીં.
તમારાથી વાલાયામ વાણી વેદાય નહીં. જન્મ પેલા જાણવાલા કંસને કરાય નહીં.
કંસને કાળની જાણ કરાય નહીં. આવી જાય હોઠે પછી બોલું બદલાય નહીં.
કંસના કાળની જાણ કરાય નહીં. આવી જાય હોઠે પછી બોલું બદલાય નહીં.
તમારાથી આમ પ્રભુ રાતમાં ભગાય નહીં. શું કરું દેવો માં દાનવ પરખાય નહીં.
તમારાથી વાલાયામ રાસમાં ભગાય નહીં. શું કરું દેવોમાં દાનવ પોસાય નહીં.
કંસને દેવકીનું એ તો પરખાય નહીં. સુરે કરું માતા પિતાને છૂટે નહીં.
કંસને દેવકીનું પરખાય નહીં.
સુરે કરું માતા પિતા છૂટે નહીં. મન પરથી જશોદા જાણો જવાય નહીં. આવી જાય હોઠે પછી બોલું બદલાય નહીં.
એ મન પરથી જશોદાનો જાયો વિસરાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું બોલાય નહીં.
તમારાથી પ્રભુ આમ કજિયો કરાય નહીં. સુરે કરું કજિયા વિના લીલા લેર થાય નહીં.
તમારાથી વાલાયામ કજિયા કરાય નહીં. શું કરું કજિયા વિના લીલા થાય નહીં.
તમારાથી આમ પ્રભુ કજિયા કરાય નહીં. સુરે કરું કજિયા વિના લીલા લેર થાય નહીં.
અહીં તમારાથી વાલાયામ કજિયા કરાય નહીં, શું કરું કજિયા વિના લીલા લેર થાય નહીં.
તમારાથી પ્રભુ આમ માસી મરાય નહીં. સુરે કરું ઝેર સુસી મુજથી મરાય નહીં.
અહીં તમારાથી વાલાયામ માસી મરાય નહીં, શું કરું ઝેર સૂચી મુજથી મરાય નહીં.
સુરે માસીને મારું તો મામાને જાણ થાય નહીં. આવી જાય હોઠે પછી બોલું બદલાય નહીં. માસીને મારું તો મામા
અને જાણ થાય નહીં.
પછી બોલું બદલાય નહીં. તમારાથી આમ પ્રભુ મથુરા જવાય નહીં. શું કરીએ કાકાને પાછા વળાય નહીં.
અહીં તમારાથી વાલાયામ મથુરા જવાય નહીં, શું કરું કાકાને પાસા વળાય નહીં.
કુબજાની પ્રીત કાય જેમ તેમ પરખાય નહીં. આવી જાય હઠે પછી બોલું બદલાય નહીં.
કુબજાની પ્રીત વાલા કેમ થાય નહીં, આવી જાય તે પછી બોયલું બદલાય નહીં.
જેમ તેમ પરખાય તમારાથી આમ પ્રભુ રાખડી તોડાય નહીં. સુરે કરું ફૈબાના વસન મિથ્યા થાય નહીં.
અહીં તમારાથી વાલાયામ રાખડી તોડાય નહીં, શું કરું ભાઈ બંધના વચન તોડાય નહીં.
બાના વસન મિથ્યા થાય નહીં. સતરંગી સેનામાં કઈ કરવો દેખાય નહીં. આવી જાય હથે પછી બોલું બદલાય નહીં.
રંગી સેનામાં કૌરવ દેખાય નહીં, શું જાય વટે પછી બોયલું બદલાય નહીં.
તમારાથી આમ પ્રભુ યુદ્ધ કરાય નહીં. શું કર્યું દુર્યોધનને મતથી મારાય નહીં.
તમારાથી વાલાયામ યુદ્ધ કરાય નહીં, શું કરું ધને મરાય નહીં.
કુબુદ્ધિ કર્મમાં શકુની પરખાય નહીં. આવી જાય હઠે પછી બોલું બદલાય નહીં.
અહીં સુબુદ્ધિની કૌરવમાં સંત પોસાય નહીં, આવી જાય ઓટે પછી બોયલું બદલાય નહીં.
કૌરવમાં શકુની પરખાય તમારાથી આમ પ્રભુ કપટ કરાય નહીં. અભિમન્યુ ભાણેજને મારી નખાય નહીં.
એ તમારાથી વાલાયામ કપટ કરાય નહીં, અભિમન્યુ ભાણેજને આમ મરાય નહીં.
એનો મારું ભાણજને તો મારાથી જીવાય નહીં.
આવી જાય હોઠે પછી બોલું બદલાય નહીં.
આવી જાય હોઠે પછી બોયલું બદલાય નહીં.
તમારાથી આમ પ્રભુ પક્ષપાત થાય નહીં. સતરંગી સેનામાં કઈ કૌરવ દેખાય નહીં.
અહીં તમારાથી વાલાયામ પક્ષપાત થાય નહીં. સતરંગી સેનામાં કૌરવ દેખાય નહીં.
સખાય અર્જુનને કાય રણમાં રોળાય નહીં. આવી જાય હોઠે પછી બોલું બદલાય નહીં.
સખાય અર્જુનને તે રણમાં રોડાય નહીં. આવી જાય હોઠે પછી મૂંગું બોલાય નહીં.
તમારાથી આમ પ્રભુ પાતાળ જવાય નહીં. ગયા તો ભલે ગયા નારદને કહેવાય નહીં.
મારાથી વાલાયામ પાતાળ જવાય નહીં. ગયા ત્યાં તો ગયા તા નારદને કહેવાય નહીં.
સખાય અર્જુન કાય રણમાં રોળાય નહીં. આવી જાય હોઠે પછી બોલું બદલાય નહીં.
સખાય અર્જુનને તે રણમાં રોડાય નહીં. આવી જાય હોઠે પછી બોયલું બદલાય નહીં.
તમારાથી આમ પ્રભુ પાતાળ જવાય નહીં. ગયા તો ભલે નારદને કહેવાય નહીં.
તમારાથી વાલાયામ પાતાળ જવાય નહીં. જ્ઞાતા તો જ્ઞાતા પણ નારદને કહેવાય નહીં.
નો કહું નારદને લખીના થાય નહીં. આવી જાય હોઠે પ્રભુ બોલું બદલાય નહીં.
નો કહું નારદને તો
લક્ષ્મીજી થાય
નહીં. આવી જાય હોઠે પછી બોયલું બોલાય નહીં. હાલો.
તમારાથી આમ પ્રભુ મથુરા જવાય નહીં. રાજ મારું ને મારે કઈ રામ રખાય નહીં.
તમારાથી વાલાયામ મથુરા જવાય નહીં. રાજ મારું
મારું ને મારે કાય રખાય સપના ભોગ કાય મથુરા ધરાય નહીં.
નહીં.
આવી જાય તે પછી બોલું
નું બોલાય નહીં. છપ્પન ભોગ કાય મથુરામાં થાય નહીં. આવી જાય હોઠે પછી બોયલું બદલાય નહીં.
તમારાથી આમ પ્રભુ સ્વધામ જવાય નહીં. શું કરું વાલીના વચન મિથ્યા થાય નહીં.
નહીં. તમારાથી પ્રભુ આમ સ્વધામ જવાય નહીં. શું કરું વાલીના વચન મિથ્યા થાય નહીં.
આવી ધર્મની હાનિ પાપને પોસાય નહીં. આવી જાય હતે પછી.
બોલું બદલાય નહીં.
અહીં આવી ધર્મની હાનિ પાપ પોસાય નહીં. આવી જાય હોઠે પછી મૂલું બોલાય નહીં.
આવી ધર્મની હાનિ પાપને પોસાય નહીં. આવી જાય તે પછી બોલું બદલાય નહીં.
આવી ધર્મની હાનિ પાપ પોસાય નહીં. આવી જાય હોઠે પછી મૂલું બદલાય નહીં.
હિરલ.